અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, આપ કર્મોના સંન્યાસની અને પાછા કર્મોના યોગની પ્રશંસા કરો છો, તો એ બંનેમાંથી એક જ મારા માટે જે કલ્યાણકારક હોય તે નિશ્ચિત થઈને કહો. શ્રી ભગવાન બોલ્યા, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને ચોક્કસ કલ્યાણકારક છે, પણ તે બંનેમાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ વિશિષ્ટ છે. હે મહાબાહો, જે કશાનો દ્વેષ કરતો નથી કે કશાની ઈચ્છા રાખતો નથી તેને સદા સંન્યાસી જાણવો, કેમ કે રાગ દ્વેષાદિ દ્વંદ્વોથી રહિત મનુષ્ય અનાયાસે સંસાર બંધનથી છૂટી જાય છે. સાંખ્ય અને યોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને જુદા જુદા છે એમ તો અજ્ઞાનીઓ જ કહે છે, પંડિતો કહેતા નથી. કારણ કે મનુષ્ય બંનેમાંના એકને પણ ઉત્તમ રીતે આચરે તો તે બંનેનું ફળ પામે છે. જ્ઞાનીઓ જે પરમપદ પ્રાપ્ત કરે છે તે જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એક રૂપે જુએ છે તે જ બરાબર જુએ છે. પરંતુ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ, કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ સિદ્ધ કરવો મુશ્કેલ છે અને કર્મયોગમાં જોડાયેલો મુનિ સાધક વિના વિલંબે પરબ્રહ્મને પામે છે. જેનું મન પોતાને વશ છે તે જીતેન્દ્રિય અને શુદ્ધ અંતઃકરણવાળો છે. જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મારૂપ બન્યો છે એવો યોગયુક્ત મનુષ્ય કર્મ કરતો છતાં પણ લિપ્ત થતો નથી. એવો યોગયુક્ત તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, ઊંઘે, શ્વાસ લે, બોલે, મળત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્રો ઉઘાડે તથા મીચે તો પણ ઇન્દ્રિયોના વિશ્વમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કંઈ જ કરતો નથી એવું માને છે. જે મનુષ્ય બધા કર્મો પરમાત્મામાં અર્પણ કરી આસક્તિ છોડીને કરે છે તે પાણીથી કમળના પાનની પેઠે લિપ્ત થતો નથી. યોગીઓ શરીરથી, મનથી, બુદ્ધિથી અથવા ઇન્દ્રિયોથી કેવળ અંતઃકરણની શુદ્ધિ માટે જ અનાસક્તિપૂર્વક કર્મો કરે છે. કર્મયોગી કર્મફળ ત્યજીને મોક્ષરૂપ નૈષ્ઠિક શાંતિને પ્રાપ્ત કરે છે. યોગરહિત સકામ પુરુષ કામના કરવાથી ફળમાં આસક્ત થઈને બંધાઈ જાય છે. સંયમી મનુષ્ય મનથી સર્વ કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ કરીને નવ દ્વારોવાળા આ શરીરરૂપી નગરમાં કંઈ પણ કરતો કે કરાવતો ન હોય તેમ સુખપૂર્વક રહે છે. પરમાત્મા પ્રાણીઓના કર્તાપણાને, કર્મોને કે કર્મોના ફળને સર્જતા નથી, પરંતુ સ્વભાવ અર્થાત ત્રિગુણાત્મક પ્રકૃતિ જ પ્રવૃત્ત થાય છે. પરમેશ્વર કોઈનું પાપ કે પુણ્ય લેતા નથી. અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, તેથી પ્રાણીઓ મોહ પામે છે.
જેમનું તે અજ્ઞાન આત્મજ્ઞાન વડે આત્માના વાસ્તવિક સ્વરૂપના જ્ઞાનથી નાશ પામ્યું છે, તેમનું તે જ્ઞાન સૂર્યની પેઠે પરબ્રહ્મને પ્રકાશિત કરી દે છે. તે જ્ઞાનમાં જેમનું મન એકરૂપ છે, જેમની બુદ્ધિ એકરૂપ છે, જેમના શરીરની સ્થિતિ તન્મય છે, જેઓ પરમભાવે તેમાં સ્થિર છે, તેઓ પાપરહિત થઈ જન્મ મરણથી છૂટી જાય છે. તેવા જ્ઞાનીઓ વિદ્યા વિનયયુક્ત બ્રાહ્મણમાં, ગાયમાં, હાથીમાં, કૂતરામાં તથા ચાંડાલમાં પણ સમાન દ્રષ્ટિવાળા હોય છે. જેમનું મન આવા સમભાવમાં સ્થિત થયેલું છે, તેમણે અહીં જ સંસાર જીત્યો છે, કારણ કે બ્રહ્મ નિર્દોષ અને સમાન છે. તેથી તે સમદર્શી મનુષ્યો બ્રહ્મમાં જ રહેલા છે. સ્થિર બુદ્ધિવાળો, મોહરહિત અને બ્રહ્મમાં રહેલો બ્રહ્મજ્ઞાની પ્રિય પામી હર્ષ પામતો નથી અને અપ્રિય પામી ઉદ્વેગ પામતો નથી. બહારના વિષયોમાં અનાસક્ત ચિત્તવાળો મનુષ્ય અંતઃકરણમાં જે સુખ મેળવે છે તે અક્ષય સુખને તે બ્રહ્મયોગમાં જોડાયેલા ચિત્તવાળો નિરંતર અનુભવે છે. ઇન્દ્રિયો તથા વિષયોના સંબંધથી ઉત્પન્ન થતા જે ભોગો છે તે દુઃખનું કારણ જ છે અને આદિ અંતવાળા છે. હે અર્જુન, જ્ઞાની તેઓમાં રમતો નથી. જે મનુષ્ય શરીર છૂટતા પહેલા કામ અને ક્રોધથી ઉપજતા વેગને અહીં જ સહેવા સમર્થ છે તે પુરુષ યોગી છે અને તે સુખી છે. જે યોગી અંતરાત્મામાં જ સુખ, પ્રસન્નતા અને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા રૂપ થઈને બ્રહ્મ નિર્વાણ રૂપ મોક્ષને પામે છે. જેમનો પાપ પુણ્ય રૂપ મેલ નાશ પામ્યો છે, જેમના સંશયો છેદાયા છે, જેમનું ચિત્ત વશ છે અને જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં તત્પર છે, એવા ઋષિઓ બ્રહ્મ નિર્વાણ પામે છે. જેમને પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું છે, જેઓ કામ ક્રોધથી રહિત છે અને જેમણે ચિત્તને વશ કર્યું છે, તેવા સાધકોને સર્વત્ર નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. બહારના ભોગને અંતઃકરણમાં ચિંતવ્યા વિના નાકની અંદર ચાલતા પ્રાણ તથા અપાનને સમાન કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કર્યા છે, તેમજ જેના ઈચ્છા, ભય અને ક્રોધ જતા રહ્યા છે, એવો મોક્ષપરાયણ મુનિ સદા મુક્ત જ છે. તે યજ્ઞો અને તપના ભોગતા, સર્વ લોકોના મહેશ્વર અને સર્વ પ્રાણીના મિત્ર એવા મને જાણીને શાંતિ પામે છે.